નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. ચાલો તો જૈવ વિવિધતા અને સંરક્ષણમાં આપણે નીટના હોટ્સનો પોઈન્ટને જોઈએ, એટલે કે હાયર ઓર્ડર થિંકિંગ ક્વેશ્ચનને જોઈએ કે કઈ રીતે પૂછે. વસ્તી એટલે કોઈ એક સજીવનો આખો ગ્રુપ, એટલે કે એનો સમૂહ, જેને પોપ્યુલેશન પણ કહીએ, એ વસ્તીના તમામ પોસિબલ જનીન, એ પ્રભાવીથી લઈને પ્રચ્છન્નથી લઈને ડોમિનેટિંગ, એના હાનિકારક જનીન અથવા તો એની અંદર રહેલી તમામે તમામ બધા જ પ્રકારના જનીનનો સરવાળો, આવૃત્તિનો સરવાળો, જો એને લેવામાં આવે તો એને શું કહેવાય? જનીનિક આવૃત્તિ નહીં તો શું કહીશું આપણે એને? ચાલો કયો, તમે જ કયો. રાઈટ, આ ભણવામાં આવે છે. જનીનિક આવૃત્તિ તો કે નહીં, જનીનિક વિચલન તો કે નહીં, પણ એને આપણે શું બોલીએ? જનીન પૂલ. બીજી ભાષામાં બોલાય છે જીન પૂલ, જેમાં બધા જ પ્રકારના જનીન શું કરી દીધા આપણે? ભેગા કરી દીધા. જીનોમ એટલે જનીનનો ટુકડો, એટલે આપણે જીનોમ પણ કહેતા નથી. જીનોમ એટલે જનીનિક ડીએનએ. કોઈ એક સજીવનું ન્યુક્લિક એસિડ લઈએ તો એને આપણે જીનોમ પણ બોલીએ. પણ જીન પૂલ ક્યારે બોલાય? કોઈ એક વસ્તી, એની અંદર આવતા બધી જ કોઈ એક જાતિ અથવા તો કોઈ એક સજીવ, ઉદાહરણ તરીકે હું એમ કહું હોમોસેપિયન્સ, તો દુનિયામાં હોમોસેપિયન્સની જેટલી પણ ભિન્નતા છે એ ભિન્નતા પ્રેરતા બધા જ જનીનનો સરવાળો એટલે શું કહેવાય? જીન પૂલ. યાદ રાખજો. નાનામાં નાની આવૃત બીજધારી વનસ્પતિ કઈ છે? તો તમને મેં ચેપ્ટરની શરૂઆતમાં કીધેલું વુલ્ફિયા ગ્લોબોઝા, રાઈટ. અનાવૃત બીજધારી વનસ્પતિ અને નાનામાં નાની અનાવૃત કઈ છે? તો યાદ રાખવાનું ઝામિયા પિગ્મિયા. ઊંચામાં ઊંચી આવૃત બીજધારી વનસ્પતિ, આવૃત એટલે અહીંયા રાખવાનું નીલગિરી, યુકેલિપ્ટસ, રાઈટ. શું કહેશું આપણે એને? નીલગિરી. અને ઊંચામાં ઊંચી અનાવૃત બીજધારી કઈ છે? અનાવૃત માટે તમારે યાદ રાખવાનું સિકોયા. આ જે સિકોયા છે એ તમારા અગિયારમા ધોરણના બાયોલોજીની બુક છે ને તમારી એનસીઈઆરટીની, એમાં પાછળનું પેજ છે ને એમાં માત્ર એનો એકનો જ ફોટોગ્રાફ આપેલો છે. એને આપણે શું બોલીએ છીએ? જાયન્ટ રેડ વુડ ટ્રી. યાદ રહે? તમને એમ પૂછે ઊંચામાં ઊંચી વનસ્પતિનું ઝાડ કયું, તો સિકોયા કહેવાનું. ઊંચામાં ઊંચી અનાવૃત કયું, તો સિકોયા. અહીંયા અનાવૃત કીધું. હવે તમને પૂછે ઊંચામાં ઊંચી આવૃત, તો તમારે જવાનું યુકેલિપ્ટસ. એટલે આપણો આન્સર જો અહીં રહ્યો, આ આન્સર આપણો એ બનશે. ઠીક છે. ત્રીજું, નીચે આરક્ષિત જીવાવરણની રેખાકૃતિ આપેલી છે. પી કયો વિસ્તાર છે? જવાબ તમે આપી શકશો. અંદરનો જે વિસ્તાર છે એને આપણે કહીએ છીએ નાભી. આને શું કહેવાય? નાભી એટલે કોર રિજિયન અથવા તો બોલાય નાભી. આ જે વિસ્તાર છે એને આપણે શું કહેવાય છે? બફર. અને આ એટલે કે આ વિસ્તાર છે એને કહેવાય છે સંક્રાંતિ. હાલો, આ વિસ્તાર એટલે અહીંયા પી કીધું છે. બોલો કોણ કહેવાશે? તો આપણે યાદ રાખવાનું છે, એને આપણે કહેશું બફર પ્રદેશ. ઠીક છે, ક્લિયર?
ટેરર ઓફ બેંગાલ તરીકે ઓળખાતી વનસ્પતિ ખાલી જગ્યા દ્વારા વાનસ્પતિક પ્રજનન કરે છે. ટેરર ઓફ બેંગાલ એટલે એ કોની વાત કરે? આર્કોનિયા. અને આર્કોનિયા એટલે કોણ? તો કે જળકુંભી. ચેપ્ટર નંબર એકમાંથી ઉલટ ક્વેશ્ચન બનાવ્યો છે. આન્સર બનશે ભૂસ્તરિકા દ્વારા શું કરે છે? વાનસ્પતિક પ્રસર્જન કરે છે. પાંચમું, નીચેનામાંથી કયું ભારતીય રાષ્ટ્રીય જલીય પ્રાણી છે? તો આપણે એને હકીકતમાં બોલીએ છીએ ગેંગટિક, ગેંગટિક ડોલ્ફિન, રાઈટ? પ્લેન્થ્રેનિસ્ટા ગેંગનેશિયા. ક્લિયર? આગળ વધીએ. છઠ્ઠું, નીચે આર એચ વિટેકર દ્વારા જૈવ વિવિધતાની રેખાકૃતિ આપેલી છે. નીચેનામાંથી નીચેનામાંથી વિવિધતા માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો, રાઈટ? તો જુઓ તમે અહીંયા ક્યુ એક ગ્રુપ આપી દીધું છે, ધ્યાનથી જુઓ એટલે તમને ખ્યાલ આવશે. This is the ક્યુ અને એનું આ એક ગ્રુપ આપી દીધું એટલે ક્યુ આલ્ફા વિવિધતા થઈ. તો ક્યુમાં આલ્ફા વિવિધતા અહીંયા લખ્યું છે, રાઈટ? હવે જુઓ પી, તો પીમાં આ એક વત્તા બીજો સમુદાય એટલે બે લીધું છે, એટલે આપણે એને કહીએ છીએ પીમાં બીટા વિવિધતા અને આરમાં ગામા વિવિધતા, એટલે આન્સર આપણો બની ગયો સી. ઠીક છે. આગળ જુઓ સાતમો ક્વેશ્ચન, નીચેનામાંથી કેટલા નવસ્થાન સંરક્ષણ છે? સ્વસ્થાન અલગ કરી નાખો, નવસ્થાન મળી જાય. વનસ્પતિ ઉદ્યાન નવ સ્થાન, અભયારણ્ય સ્વસ્થાન, પ્રાણી સંગ્રહાલય એટલે કે ઝૂ નવ સ્થાન, બીજ નિધિ નવ સ્થાન, જનીન નિધિ નવ સ્થાન, એટલે ટોટલ કેટલા થઈ ગયા? ચાર. ક્લિયર? જોડકા જોડો, ટંબોડા રાષ્ટ્રીય ઉદ્યાન, મધુમલાઈ સાગર અભયારણ્ય, પેરિયાર અભયારણ્ય અને હજીરાબાગ રાષ્ટ્રીય ઉદ્યાન. ટંબોડા રાષ્ટ્રીય ઉદ્યાન એ મહારાષ્ટ્રમાં આવેલું છે, યાદ રહે. એટલે હવે તમે જુઓ પી થ્રી મળી ગયું તમને. મધુમલાઈ સાગર, સાગર હવે તમે જુઓ કેરાલામાં હોઈ શકે, બિહાર બાજુ તો બે બંગાળ છે, રાઈટ? અને આંધ્રપ્રદેશ, મધુમલાઈ જે છે એ આંધ્રપ્રદેશમાં આવેલી જગ્યા પરથી પડેલું નામ છે. હવે બધા હજીરાબાગ અને પે પેરિયાર, રાઈટ? તો પેરિયાર ક્યાં આવે છે? તો યાદ રાખવાનું છે કેરાલામાં. અને હજીરાબાગ ક્યાં આવી ગયું? બિહારમાં. આન્સર ગોતો એટલે તમને મળી જશે. આન્સર કયો થશે? પી. ચાલો ક્લિયર. આને પણ લિસ્ટિંગ કરી શકાય યાદ રાખવા માટે. નવમો સવાલ આકૃતિવાળો સવાલ છે, ધ્યાનથી જો. પેલા ગીર, આ ગીર તો તમને ખબર પડે, ઢેન ટેન ટેન ટેન, એશિયાટિક લાયન્સ. સુંદરવનના જંગલો કોણ મળે છે ભાઈ? તો ત્યાં વાઘને આપણે રાખીએ છીએ, royal Bengal tiger, right? Ratan Mahal રીંછનું અભયારણ્ય છે અને નારાયણ સરોવર, એમાં તમને આ ભાઈ પણ દેખાય, રાઈટ? ગોતો P two Q, okay okay મળી ગયેલું છે ભાઈ, તો આપણો આન્સર બની ગયો. ચાલો ક્લિયર થાય છોકરા. So this is our ninth question and tenth question. Wild life protection act, વન્યજીવનો સંરક્ષણ કાયદો ક્યારે અમલમાં આવ્યો? ઓગણીસો ને બોતેરમાં. ચોપડીમાં લખી નાખવાનું, wild life protection act, the wild life Protection Act. એક્ટનો મતલબ થાય કાયદો. ક્યારે આવ્યો? નાઇન્ટીન સેવન્ટી ટુમાં. ક્લિયર? તો આ સાથે આપણે ચેપ્ટર નંબર પંદરના ઓલમોસ્ટ બધા જ એમસીક્યુ, ચોપડી, ચોપડીના લોજિક ને એની સાથે થોડા ઘણા હાયર ઓર્ડર ક્વેશ્ચન્સને પણ સાથે લઈને અહીંયા આપણે ચેપ્ટર નંબર પંદરને કમ્પ્લીટ કરીએ છીએ. નવા ચેપ્ટર સાથે ફરીથી મળીશું. જોડાઈ રહ્યો અમારી rypy ફેમિલી સાથે અને એક સાથે આપણે ડૉક્ટર બનવાનું સપનું પૂર્ણ કરીશું. Thank you so much. જય હિન્દ, વંદે માતરમ. Thank you.